પાદરા જંબુસર હાઈવે પર સહયોગ હોટલ પાસે એક ટ્રક ચાલકે રાહદારી યુવકને અડફેટે લીધો હતો, જેમાં યુવકના શરીર પર ટ્રકના તોતિંગ પૈડા ફરી વળતા યુવકનું ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. પાદરા જંબુસર હાઈવે પર કમકમાટી ભરી ઘટના બની છે, જેમાં મહુવડ ગામ પાસે આવેલી સહયોગ હોટલના કમ્પાઉન્ડમાં જેમાં એક ટ્રક યુવક પર ફરી વળતા યુવકનું મોત નીપજ્યું છે. vadodara ના ડભોઈ રોડ પર સોમા તળાવ પાસે એમએસ વોરા શોરૂમની સામે રુદ્રાક્ષ હાઇટ્સમાં રહેતા કૌશિક લક્ષ્મણરાવ ભૂસાળ પોતાની ઓફિસથી કામ પર ગયા હતા અને હોટલના પાર્કિંગમાં પોતાનું વાહન મૂકીને જઈ રહ્યા હતા, ત્યારે એક ટ્રક આવતા તે ઊભા થઈ ગયા હતા અને જેમ ટ્રક ઊભી રહેતા જ તેઓ આગળ જતા હતા. દરમિયાન ટ્રક ચાલકે આગળ જોયા વિના જ ટ્રક ચલાવી હતી અને કૌશિક ભૂસાળને અડફેટે લીધા હતા, જેમાં તેમના માથાના ભાગે ટ્રકના પૈડા ફરી વળતા તેમનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. આ ઘટનાના પગલે લોકો દોડી ગયા હતા, જ્યારે ટ્રક ચાલક લોકો એકત્રિત થતા ટ્રક મૂકી ફરાર થઈ ગયો હતો. બીજી તરફ સમગ્ર મામલે વડુ પોલીસે મૃતક કૌશિક ભૂસાળના મોટા ભાઈ અને ગોત્રી સેવાસી રોડ પર રહેતા રાજુભાઈ ભૂસાળની ફરિયાદના આધારે વડુ પોલીસના પીઆઈ મયુર ચૌધરી અને તેમની ટીમ દ્વારા ગણતરીની મિનિટોમાં ટ્રક ચાલક ઉત્તર પ્રદેશના ઝાંસી જિલ્લાના અને અને હાલ સુરેન્દ્રનગર ધાંગધ્રામાં રહેતા ચોવીસ વર્ષીય મોનુ રણજીતસિંહ પરિહારને પકડી જેલ હવાલે કર્યો છે. સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.